નરેન્દ્ર રાજપૂત તમારી દુકાન કઈ જગ્યાએ આવીને શું ઘટના બની આ એન બી જ્વેલર્સ વાપાસ સીતારામ ચોકડી પાસે મારી દુકાન આવી મારી દુકાનની અંદર અઢી વાગે એક ભાઈ આવ્યા એને તોળ ની આજુબાજુ સેટ પસંદ કર્યું પછી મારા સ્ટાફે એમને સેટ બતાવ્યું પછી બધું પેકિંગ વોકિંગ કરીને આવ્યું એ ભાઈએ પછી બેગમાંથી ગન કાઢી ગન કાઢીને મારા સ્ટાફને બતાવી કે ભાઈ બધું જે બી માલ છે બધું એની અંદર મૂકી દો પછી અમે લોકો જે છે ને થોડીક સાવધાની રાખીને એ ભાઈને પકડી પાડ્યું

એ હવે જે છે બપોરનો ટાઈમ એને ચૂઝ કરેલું હતું કે માણસો બધા બપોરે જમવા ગયા હોય ઉપર નીચે હોય સાઈડ પર હોય એટલે એ હિસાબે અંદર આવ્યો ને એને ખબર બી નહીં હતી કે ભાઈ એમને ત્યાં આટલા બધા માણસો છે પછી અમને થોડુંક ડાઉટ લાગ્યું કે જ્યારે એને ગન કાઢી ત્યારે અમે જે છે ને થોડુંક કોશિયારીને ચેવતાણી બતાવીને અમે એમને પકડી લીધું એમ